હાલ જન્માષ્ટમી અને રક્ષાબંધનના તહેવારો નજીક છે ત્યારે લોકો ખરીદી કરતા હોય છે. valsad જિલ્લાના ઉમરગામની બહેનોએ બજાર સાથે બાથ ભીડી છે. તહેવારે પોતાના ઘરે વહેંચવામાં આવતી વિવિધ વેરાયટીઓને એક્ઝિબિશન રાખીને એક સારું માર્કેટ ઊભું કર્યું છે. મધ્યમ વર્ગની બહેનોએ એકબીજાના સાથ સહકારથી વાર તહેવારે એક સુંદર આયોજન કરીને પોતાના વ્યવસાયને એક દિશા આપી છે. દુકાનોના મોંઘા ભાડા ભરવા કરતાં તહેવારે આવા એક્ઝિબિશનથી લોકો સુધી પહોંચીને કાયમનો સારા વ્યવસાયનો માર્ગ ખુલી જાય છે. વધુ સમાચાર માટે જોતા રહો TAHELKA news.
Jinendra. તો તમે જોવો છો કે અમે આવી રીતે દર વખતે એક્ઝિબિશન લગાવીએ છીએ, એ વસ્તુ ધ્યાનમાં રાખીને કે હમણાં મોંઘવારી દિવસે દિવસે વધે છે અને લેડીઝ લોકોને આમ તેમ જવાનું તહેવારમાં થોડુંક પોસિબલ નથી કે બોમ્બે જઈએ કે કશે બી. તો અમે બધી લેડીઝો મળીને એવો વિચાર કર્યો કે દર તહેવારમાં આવી રીતે મળીને બધા સ્ટોલ મૂકીએ, થોડા રિઝનેબલ રેટ મૂકીએ, જેથી કરીને બધી લેડીઝોને પણ કશે આમ તેમ જવું નહીં પડે અને એમના તહેવાર પણ સચવાઈ જાય. અને એ રીતે અમે બધા મળીને અમારો પણ પોતાનો બિઝનેસ કરી લઈએ અને દર વખતે જ્યારે પણ તહેવાર આવે, 2-3 મહિને, 2-3 મહિને આવી રીતે અમે એક્ઝિબિશન લગાવીએ છીએ અને બધાને આ રીતે હેલ્પ મળે છે. કોઈ બિઝનેસ કરવા માંગતું હોય તો પણ અને જે લેડીઝોએ ખરીદી કરવી પડે એને પણ આ રીતે મદદ મળી જાય છે.
હું બધું જન્માષ્ટમીનું આઈટમ રાખું છું, લાઈક વાઘા છે, ઝૂલા છે, પોશાક છે ને બધું ઘણું બધું આઈટમ છે. સિંહાસન છે, ચોકી છે, શૃંગાર છે કૃષ્ણ ભગવાનનું. આ રીતે બધું આઈટમ રાખીશું. આરતીની થાળી છે.
આ વખતે કેવી વેરાયટી છે જન્માષ્ટમીમાં?
બધી રિઝનેબલ રેટ છે અને બધું નવું જ છે.